અને આપણા સૈનિકોનું જે પરાક્રમ સમગ્ર દુનિયાએ, સમગ્ર વિશ્વએ જોયું છે, ત્યારે મિત્રો, આજે રાજકોટ તાલુકા ભાજપ દ્વારા કુવાડવા મધ્યે આ જે સૈનિકોનું પરાક્રમ છે એ પરાક્રમને બિરદાવવા માટે અને જન જન સુધી આ રાષ્ટ્રભાવનાનું જે પરાક્રમ છે એ પહોંચે એ અંતર્ગત આજે તિરંગા યાત્રા કાઢવાનું આયોજન થયું છે, જેમાં અમારા ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લાના અધ્યક્ષ અલ્પેશભાઈ ઢોલરિયા ઉપસ્થિત હતા, અમારા પ્રભારી ઉપસ્થિત હતા. સમગ્ર કુવાડવા વિસ્તાર અને રાજકોટ તાલુકાના મુખ્ય આગેવાનો, સહકારી સંસ્થાઓ, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનો અને સામાજિક સંસ્થાઓ અત્રે ઉપસ્થિત રહી છે અને ભવ્ય તિરંગા યાત્રા કાઢી અને અત્રેના આજુબાજુના વિસ્તારોના જે ગામડા આવતા હોય એના લોકો અત્રે આવતા હોય એમની વચ્ચે આજે તિરંગા યાત્રા નીકળી છે અને વધુમાં વધુ રાષ્ટ્રભાવના પ્રબળ બને એ અંતર્ગત આજે તિરંગા યાત્રા યોજવામાં આવી છે.
આજે હિન્દુ મુસ્લિમ એકતાના હિસાબે અમને એવું લાગે છે કે મુસ્લિમ સમાજ પણ આજે હતો, તો એના શું કહેશો?
ખૂબ ખૂબ સરસ ખૂબ સરસ વાત છે. આપ સૌ જાણો છો કે આપો હિન્દુ મુસ્લિમની વાત કરી, પણ સોફિયાબેન કુરેશી આપ સૌ જાણો છો કે એ પણ ભારતના એક દીકરી છે અને આ રાષ્ટ્ર છે એ સમગ્ર સમરસતા સાથે આપ સૌ જો જાણી શકો છો કે ઘણા મુસ્લિમ બિરાદરો પણ આ તિરંગા યાત્રામાં જોડાણા છે. એટલે આ દેશ છે સમરસ છે અને એકાત્મ માનવવાદની વાત છે એ ખરેખર સાર્થક થાય છે.
આજે શું સંદેશ આપવા માંગો છો તમે?
બસ, રાષ્ટ્રભાવના પ્રબળ બને અને દેશ છે એ એક બની આવનારા જે પડકારો છે એ પડકારોને સામનો કરવા માટે દેશ અને દેશના સમગ્ર જનજન સતત તત્પર રહે અને આવી એકાત્મક ભાવના જળવાઈ રહે એ સંદેશ છે.